ચોમાસાની સિઝન આવતા જ શહેરોમાં વિકાસના નામે કરાયેલો મેકઅપ ક્યાં ધોવાઈ જાય તેની ખબર જ નથી પડતી. જેવી રીતે એક સ્ત્રી પોતાના ચહેરાને વધુ સુંદર દેખાડવા માટે મેકઅપ લગાવે છે ને, તેમ આપણું તંત્ર રસ્તાઓ બરાબર હોવાના ડોળ કરવા ડામરનો મેકઅપ કરીને લોકોને રાજી રાખે છે અને ચોમાસું આવતા જ બધો મેકઅપ ધોવાઈ જાય છે. ભાવનગરમાં કેવા હાલ છે, કેવી રીતે રસ્તાનો મેકઅપ ધોવાયો છે, જોઈ લો. તંત્રના પાપે ભાવેણાવાસીઓ પરેશાન. ખરાબ રસ્તાએ બગાડી ભાવેણાની સુરત. અનેક રજૂઆત છતાં કામગીરી શૂન્ય. રસ્તાઓની હાલત તો હાલ સમગ્ર રાજ્યમાં એક સરખી જ છે, એટલે કે ખરાબ. આવી જ હાલત છે ભાવનગરની. શહેરના ચિત્રા જીઆઈડીસીમાં કમરતોડ રસ્તાઓથી લોકો ત્રસ્ત છે. જીઆઈડીસીમાં આઠસો જેટલા એકમ હોવા છતાં રસ્તાઓના ઠેકાણા નથી. રસ્તાઓમાં જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા છે, જેનાથી વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. ઉદ્યોગકારો કહી રહ્યા છે કે ચૌદ વર્ષ પહેલા અહીંયા રસ્તાઓ બનાવ્યા હતા, ત્યારબાદ તંત્રએ પાછું વળીને જોયું નથી. રસ્તાઓમાં પડેલા ખાડામાં વરસાદી પાણી ભરાય અને ભૂંડા હાલ થાય લોકોના.
અત્યારે રોડની હાલત ખૂબ જ ખરાબ હોવાથી અમે સ્વભંડોળથી છેલ્લા ઘણા વર્ષોથી આ બત્રીસ કિલોમીટર રોડનું પેચવર્ક કરાવી શકીએ છીએ, પણ આ દર વર્ષે તો પણ આ કામ કરાવવું જ પડે છે અને અમારી એક મર્યાદા હોય છે. એટલે કામ જો રાજ્ય સરકાર અમારો બે હજાર સત્તરમાં મૂકેલો પ્રોજેક્ટ સત્વરે મંજૂર કરે અને આ કામ કરાવે તો ચિત્રા ઉદ્યોગ વસાહતના ઉદ્યોગોને આનાથી ઘણો ફાયદો થશે.
ચિત્રા જીઆઈડીસીમાં રસ્તા ખરાબ હાલતમાં છે, ઠેર ઠેર તૂટી પડ્યા છે, મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે રસ્તા પરથી પસાર થતા ભારે વાહનો સહિત તમામ વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડે છે. મસ્ત મોટા ખાડામાં પટકાતા અમુકવાર વાહનોને મોટા પાયે નુકસાન પણ થાય છે. છેલ્લા કેટલાક વર્ષોથી તો પરિસ્થિતિ એ હદે ખરાબ છે કે એકમોને ટ્રાન્સપોર્ટેશન ખર્ચ પણ બમણો થયો છે. એકમોના માલિકનું કહેવું છે કે મહાનગરપાલિકા અને જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલને પણ વેરો ભરવા છતાં સુવિધામાં વધારો થતો નથી. હાલ તો જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા સ્વભંડોળમાંથી ખાડાનું રિપેરિંગ કરાવવામાં આવ્યું, પણ તંત્ર છે કે કામ કરવા તૈયાર નથી.
અમારી માંગણી છે કે આ રોડ રસ્તા અત્યારે બહુ જ ખરાબ છે. જે ચિત્રા જીઆઈડીસીમાં હાલત રોડ રસ્તાની બહુ ખરાબ છે, એટલે એ સત્વરે ગુજરાત સરકાર અને જીઆઈડીસી જલ્દી સારા કરાવે રોડ રસ્તા. અને આ ભાવનગર જિલ્લામાં મોટામાં મોટી વસાહત છે અને આમાં ઉદ્યોગકારો સાડી સવા આઠસોથી સાડી આઠસો જેટલા ઉદ્યોગકારો આવેલા છે અને જલ્દી રોડ રસ્તા સારા થાય એવી અમારી રાજ્ય સરકાર અને જીઆઈડીસી પાસે માંગણી છે.
ચિત્રા જીઆઈડીસી એસોસિએશને રસ્તાને લઈને અનેક વાર રજૂઆતો કરી છે. સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત પણ રજૂઆત કરી છે. અરે, રસ્તા માટે સ્વભંડોળ માટેના પાંચ કરોડ રૂપિયા પણ જમા થઈ ગયા છે, તેમ છતાં આજ દિન સુધી આ વિસ્તારની સ્થિતિ જૈસે થે છે. ઉદ્યોગકારો કહી રહ્યા છે કે ત્રણ મહિના અગાઉ ફાઇલ મંજૂરી માટે મુકાઈ હતી, પણ તેમાં પણ કોઈ કામગીરી ન થઈ. ઉદ્યોગકારો કહી રહ્યા છે કે વેરા વસૂલવામાં પાવરથી પાલિકા અને જીઆઈડીસી કામ ક્યારે કરશે તે સૌથી મોટો સવાલ છે.
અત્યારે છેલ્લા લાંબા સમયથી ચિત્રા જીઆઈડીસીની અંદર રોડ બહુ જ ખરાબ હાલતમાં છે. મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે વાહનો લઈને આવવું એ બહુ મુશ્કેલરૂપ થઈ ગયું છે. નાના વાહનો ખાડામાં ચલાવે, પડે, એટલે એના કારણે બહુ મુશ્કેલી થાય છે અને ફોર વ્હીલરને પણ વારંવાર ખાડામાં પડવાના કારણે નુકસાન બહુ થાય છે. અહીંયા જે ટ્રાન્સપોર્ટરો આવે છે તેની ગાડીઓ પણ વારંવાર ફસાઈ જાય છે અને એક્સિડન્ટો થાય છે ખરાબ રસ્તાઓના કારણે થઈને, જેથી ઘણી વખત ટ્રાન્સપોર્ટ કંપનીઓ પણ અહીંયા તેનો ટ્રક લાવી અને મટીરિયલ લઈ જવા અથવા લાવવા બંનેમાં ના પાડી રહ્યા છે.
ઉદ્યોગકારો કહી રહ્યા છે કે જ્યારે રજૂઆત કરીએ ત્યારે વાયદાઓ કરીને તંત્ર સંતોષ માની લે છે. ખરા અર્થમાં કામગીરી તો થઈ જ નથી. વાયદાઓના પુલ બાંધી તંત્ર ઉદ્યોગકારોને રાજી રાખી રહ્યું છે. ભાગે આવતા રૂપિયા ભરી દીધા હોવા છતાં તંત્ર રસ્તાની કામગીરી શરૂ કરવામાં શેની રાહ જોઈ રહ્યું છે તે સમજથી પરે છે. Bureau report, V T V news.